પ્રશ્ન નંબર એક, ભારતના કયા રાજ્યમાં દેડકાની પૂજા કરવામાં આવે છે? અ ઉત્તર પ્રદેશ, બી કેરળ, સી બિહાર, ડી રાજસ્થાન. સાચો જવાબ છે અ ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર બે, લઠ્ઠમાર હોળી ક્યાં રમાય છે? અ મથુરા, બી વૃંદાવન, સી અયોધ્યા, ડી અમૃતસર. સાચો જવાબ છે અ મથુરા. પ્રશ્ન નંબર ત્રણ, સિમ કાર્ડનો એક ખૂણો કેમ કપાયેલો હોય છે? અ સરળતાથી ઓળખી શકાય, બી એમનેમ, સી સ્ટાઇલ માટે, ડી સરકારી નિયમોને અનુસરીને. સાચો જવાબ છે અ સરળતાથી ઓળખી શકાય. પ્રશ્ન નંબર ચાર, ભારતનો રાષ્ટ્રીય રંગ કયો છે? એ લીલો, બી પીળો, સી વાદળી, ડી કેસરી. સાચો જવાબ છે ડી કેસરી. પ્રશ્ન નંબર પાંચ, કયા પ્રાણીનું દૂધ પીધા પછી માણસ બેભાન થઈ જાય છે? અ ગધેડો, બી હાથી, સી ગાય, ડી સિંહણ. સાચો જવાબ છે બી હાથી. પ્રશ્ન નંબર છ, પાર્લેજી બિસ્કિટ પર આ છોકરી કોણ છે? અ પ્રિયંકા ચોપરા, બી માધુરી દીક્ષિત, સી નીરુ દેશપાંડે, ડી કલ્પના ચાવલા. સાચો જવાબ છે સી નીરુ દેશપાંડે. પ્રશ્ન નંબર સાત, મનુષ્યની ઉત્પત્તિ સૌપ્રથમ કયા દેશમાં થઈ હતી? અ Russia, B Japan, C Africa, D America.
સાચો જવાબ છે સી આફ્રિકા. પ્રશ્ન નંબર આઠ, કયા દેશમાં દારૂ પીવા માટે લાયસન્સ લેવું પડે છે? અ ભારતમાં, બી દુબઈમાં, સી પાકિસ્તાનમાં, ડી સ્પેનમાં. સાચો જવાબ છે બી દુબઈમાં. પ્રશ્ન નંબર નવ, કયા દેશમાં સાયકલ પર ઓફિસ જવાથી વધુ પગાર આપવામાં આવે છે? અ Netherland, B Japan, C America, D India. સાચો જવાબ છે અ નેધરલેન્ડ. પ્રશ્ન નંબર દસ, માનવ શરીરના કયા ભાગમાં એસિડ જોવા મળે છે? અ કાનમાં, બી પેશાબમાં, સી આંખમાં, ડી પેટમાં. સાચો જવાબ છે બી પેશાબમાં. પ્રશ્ન નંબર અગિયાર, ભારતનું કયું રાજ્ય સૌથી વધુ પાણી વાપરે છે? અ રાજસ્થાન, બી દિલ્હી, સી મહારાષ્ટ્ર, ડી ગોવા. સાચો જવાબ છે સી મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર બાર, ભારતનું કયું રાજ્ય સૌથી વધુ રબરનું ઉત્પાદન કરે છે? અ આંધ્રપ્રદેશ, બી ત્રિપુરામાં, સી કેરળમાં, ડી મેઘાલયમાં. સાચો જવાબ છે સી કેરળમાં. પ્રશ્ન નંબર તેર, પ્રથમ ભારતીય રંગીન ફિલ્મ કઈ હતી? અ રાજા હરિશ્ચંદ્ર, બી કિશન કન્હૈયા, સી સીતા વિવાહ, ડી સતી સુલોચના. સાચો જવાબ છે બી કિશન કન્હૈયા. પ્રશ્ન નંબર ચૌદ, દયાનંદ સરસ્વતીનું સાચું નામ શું હતું? અ મલ્લુદાસ, બી મૂળશંકર, સી નરેન્દ્ર, ડી દાદા.
સાચો જવાબ છે બી મૂળશંકર. પ્રશ્ન નંબર પંદર, માનવ શરીરમાં કેટલું પાણી હોય છે? અ પંદરથી વીસ ટકા, બી ત્રીસથી પિસ્તાલીસ ટકા, સી પચાસથી અઠ્ઠાવન ટકા, ડી સાઠથી એંસી ટકા. સાચો જવાબ છે ડી સાઠથી એંસી ટકા. પ્રશ્ન નંબર સોળ, આમળામાં કયું વિટામિન ભરપૂર માત્રામાં જોવા મળે છે? અ vitamin A, B vitamin B, C vitamin C, D vitamin D. સાચો જવાબ છે સી વિટામિન સી. પ્રશ્ન નંબર સત્તર, ભારતમાં કોફીનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? અ કર્ણાટક, બી કેરળ, સી ઉત્તર પ્રદેશ, ડી મધ્યપ્રદેશ. સાચો જવાબ છે અ કર્ણાટક. પ્રશ્ન નંબર અઢાર, લવ અને કુશનો ઉછેર કયા ઋષિના આશ્રમમાં થયો હતો? અ સાંદીપની, બી શુક્રાચાર્ય, સી વાલ્મીકી, ડી વિશ્વામિત્ર. સાચો જવાબ છે ડી વિશ્વામિત્ર. પ્રશ્ન નંબર ઓગણીસ, કયું પ્રાણી છ દિવસ સુધી શ્વાસ રોકી શકે છે? અ વીંછી, બી દડકો, સી સાપ, ડી ઉંદર. સાચો જવાબ છે અ વીંછી. પ્રશ્ન નંબર વીસ, કયા દેશમાં બરફમાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે? અ ફ્રાન્સ, બી Bharat, C Japan, D America. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર એકવીસ, કયા ફળમાં ક્યારેય કીડા પડતા નથી? અ સફરજન, બી કેળા, સી દાડમ, ડી જામફળ. સાચો જવાબ છે બી કેળા. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.